લગીન <laughs> <laughs> <laughs>

એવા માંડ માંડ રાંધવા ખાટી જાવા માલ માંડ ખેતા ને ખાના ઓરા પડી આલા કામ કરતા ની હે આ અમાર કામ કરતા ની હે અને કામ કરતા ની હવે આ તું કા હે ઓરે કો માથે નાક কোলে নেলে কত কত তুল বই যাই নে মালা আনছে আর কি তো হোম নি যাচ্ছে মাটি কেন নহলে ਲੈ না আনি এত বড় তুল গোবি লে কত বই যাই নে আনি এত বড় এলা তেল ফোকো তো আ কত তোসকা নাই আ দেন ঠোকা কলিসে আই দেন ঠোকা ঠোকা কি হ পকিটা কি হ পেন ই রোগার নি তো ফাটে এন্ডো মাল নাই ছাপড়নদার মেয়ে ওবি বিচার আছে কোন বিচার করা ন করে માન પાણી પાણી ભરના પાણી ભરના સવાની પાણી ફોરણમાં ગયે ફિલ ને અકરાબાઈ બચત ઘટા ના અધ્યક્ષ હોય અકરાબાઈ બચત ઘટના અધ્યક્ષ હોય મા

કાકી છોઈલા ધંધા પર ગટ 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 ખાએ ખાએ આતિશય હૈ હાં કરા બાય તબત બત કે હો મે હા પાકી ઘરે પર આતે છે અને આજે તો અંધરા બાય તું मला पैसा परी दिली मला पैसा मना पैसा मला महागी दिले मला घरना पैसा दिले मला कपडा दिला मला ठाकरे काय दिला तुझी महाने काय दिलं अरे तुम्ही घर मग काय खाता तुम्ही घर मग काय खाता पलिंगी तनाज बांडा तिथं मनाज घर आणि घरबार मी माझू धरण्या आणि तुला तुला काय खाता तुला काय खाता अरे અને કા એનો એટલે પોટણઈ એટલે દોઈ બાબા કા કા કો બેટર આઈકવારી સોબરા પર તુલાડ રક્ત તર તલાડો સાડી આલા તુન હા બેજે રા ભી પતની ઉઠીયા હાય કાય जातो કાય જાતું થાંગે

પાયલે પાય લાંજો ગુન્ડા લઈ હા ગુન્ડા લઈ હા ગુન્ડા લઈ હા ગુન્ડાવી આ કે ગુલફીં ફીંઘેરાવી દી ગુન્ડા કા એક મસ્તી હૈ હા હે નુમરા ગુન્ડા જતકે હે ને હા ગુન્ડા મને ટેકનો હા બેડકે ગુન્ડો હા બેડકે લા બેલ એ કાય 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 પ્રકાશ નામ છોડાળો છોડાળો કાય ગુને સોરા નથી સુસ્કાલાવી ફટ ફટ મન ભાઈ ના હે મેગલો લાવી જઈ પુંડાની घर मला तू घर मध्ये केला नाही होता ना घर मध्ये केला नाही होता मला मंगळ बन मला मी ना घर मध्ये राहत तू घर कर तू ले आटूच लाई जाय तू ले हुजू ओहो आ तूच लाई की तूच लाई तो घर काम कराय घर काम काय केले कर झालं ना तू અને ફાઈલ આવીનું ઉંગલી લઈ રોટલીએ બનાવો મના આવી લાખી દેહો આયા લાખી દેહો બાબા ખઈ ભાઈ તાળીઓ કરી ફેરી કઈ

આ થી આપલી ગષ્ઠી હૈ હે થોડા હામરા કે ઠીકે જાલા વા પીખાણ બરે જાઓ એ દિયાવલ ફાઈ પોઈને ઉંગા નો મણો ને માટી હે દેખ અમે એકરે બાય હોઈ જાય આ હા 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 બરે બંકાજી ઓમે મેં તાં ગુંડાલીયા ગુંડાલીયા ગુંડા મેં હુંડા એ ગુરલી વગેરા કાઈ ગુંડા મેં હુંડા કે એ ગુસ્તીવા દેગડો લે અંદો ઓ સકલ ભણી કાય જના છે એ તો છે ને છો માને બાજા તકાન બારે ને કાંડો ન હોઈ બહેરા મારા ગાડી આટના મારા ગાડી આટના કાંડો લઈને તો કારો બસ બોના તો આઈસ ગાડી તો ના પેલા જૂના તો મકાટ ડાણા હા અને સુનન આઈ પાછાંગા કેલા કેન ફુકા હે તો ચાલે જુndale ઓખલાય ના રે કેલા કાયા ખીવા તાત ને મારા માકીયા બટા કાઈ માકી હે ઈ મોથે માયા કે બાર કા જતો ને લે મત બોલીજો પાણી ભરાતું ઓર હાથ એ જાજવા પેલી બાબા અઠે ઓ રાજા એ નકાક મત નકો નહી હે મને જી લાગે તો મને નહી લાગે પાણી ભરાતું એલો લાગે છે આ ભાઈ આમ આમ ના ધરી માનસા કા ગોટિયા ઘર આની કા ઓ તો ન આવતા લાગતા આ મને ડવરા નહી હોના બતાવો આયા મને બી ડવરા ગો સિટી તો પાંકો

ભૈયા <laughs> <laughs> Mata ora! Hara kha mera! He pay落oh Anfang lawal. Ha avez hoy ko